તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભીરીડિતમ કલ્મષાપહમ. તવ કથામૃતમ તપ્ત જીવનમ. આ સંસારના જેટલા પણ તપેલા જીવાત્માઓ છે, એ બધા તપેલા જીવાત્માઓથી એને શાંત કરવા માટે કોઈ શ્રેષ્ઠ સાધન હોય તો એ પ્રભુ તમારી કથા છે. આ ગોપીઓ બોલી છો દસમ સ્કંદમાં, પ્રભુ તમારી કથા છે એ અમને સાંત્વના આપે છે. ગમે તેટલો થાકી ગયેલો માણસ હશે સંસારથી, પણ ભગવાનના મંદિરમાં જશે અને સત્સંગમાં જશે, જો ભગવાનની ધૂન કીર્તનમાં જશે એટલે બધો થાક ઉતરી જાય. કથાનો અર્થ જ છે થાકને ઉતારે એ કથા. થાકને ઊંધું કરી નાખો, બહુ સીધો હિસાબ છે. જીવનનો થાક ઉતારે એનું નામ છે આ કથા. ઘણી વખત શરીરનો દુખતું હોય, મગજ દુખતું હોય, ઘણાને મગજ બહુ દુખે અને મગજને દુખાવો બંધ કરવો એને કથામાં વયું જવું, કારણ કે મગજનો દુખાવો એને થાય બહુ વધારે પડતું મગજ હકાવ્યું અને ખોટી જગ્યાએ હકાવ્યું. એટલે તમે આમ સરસ મજાના રસ્તા ઉપર ચાલ્યા જતા હો તો થાક ઓછો લાગે, પણ રેતીમાં ચાલતા હો તો થાક વધારે લાગે. તો જે માણસ મગજથી થાકી ગયો છે, પોતાના વિચારોથી થાકી ગયો છે, એવા માણસોએ પ્રભુના સત્સંગમાં જતું રહેવું. કે જે માણસ સત્સંગથી અમર થઈ જાય છે, કથામૃતનું પાન કરે. અષ્ટમ સ્કંદમાં ભાગવતમાં કથા છે કે દેવતાઓએ અમૃત પીધું. તમને બધાને ખબર છે કે દેવો અને દાનવો ભેગા મળી અને પેલા સમુદ્ર મંથન કર્યું. મેરુ પર્વતનો રવૈયો બનાવ્યો, વાસુકી નાગના નેત્રા બનાવ્યા અને મંથન કર્યું. એમાંથી અમૃત નીકળ્યું. એ દેવતાઓએ પીધું, પણ અમૃત પી અને દેવતાઓ અમર બની ગયા, અભય ન બન્યા. આ સંસારમાં તમે કેટલું જીવો છો ને એ બહુ અગત્ય નથી, પણ તમે અભયત્વ સાથે કેટલું જીવા, ભય વગર કેટલું જીવા. બાકી તમે કંઈક એવું કામ કરી નાખો અને ભયમાં ને ભયમાં તમે કદાચ 5 વર્ષ જીવો, સારામાં સારા મોંઘા મહેલમાં જીવો, સારામાં સારી તમને સુવિધા સાથે જીવો, તો એ તમે હરખું જીવી ન ગયા હો. કારણ ભય હતો અંદર. ભયમાં માણસ રોજ મરે છે. એ ભયમાંથી છૂટવા માટે કથામૃત છે. અમૃત અમર બનવું સહેલું છે, અભય બનવું બહુ મુશ્કેલ છે. અને અભયત્વને પ્રાપ્ત કરવું હોય તો અમૃત નહીં, કથામૃતનું પાન કરો. એટલા માટે જ ભગવાન વ્યાસે લખ્યું, નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. જે માણસને અમર અભયત્વ પ્રાપ્ત કરવું છે એ માણસ ભગવાનની કથાનું પાન કરે. પીબત ભાગવતમ રસમાલયમ. હવે આપણને થાય ભગવાનની કથા ક્યાં સુધી પીવાની? તો ભગવાન વ્યાસે એમાં લખી નાખ્યું આલય સુધી, રસમાલય. હવે આલય શબ્દનો અર્થ છે મરણ સુધી, મૃત્યુ સુધી. શ્વાસ નીકળી ન જાય ત્યાં સુધી પ્રભુની કથા સાંભળો. શ્વાસ નીકળી ન જાય ત્યાં સુધી ભગવાનનું નામ લીધા કરો, પ્રભુને યાદ કરો. સાસો કી માલા મેં સિમરું મેં સીતારામ, સાસો કી
માલા મેં સિમરું મેં સીતારામ.
ભગવાને કહ્યું ક્યાં સુધી નામ લેવાનું? પીબત ભાગવતમ રસમાલયમ. ભગવાન વ્યાસે કહ્યું કે તમારા અંત સમય સુધી ભગવાનનું નામ લ્યો. અને સ્વયં પરમાત્મા કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા, અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ. ભગવાન ગીતાજીમાં એમ બોલ્યા છે કે અંતકાળે મારું નામ લેશે એને ક્યારેય પણ મૃત્યુનો ભય અને મૃત્યુનું તમને પીડા નહીં આવે. હવે જુઓ, અંતકાલે છે મામેવ, અંતકાળનો અર્થ તમે શું કરશો? પથારીમાં પડી ગયા હો, ડૉક્ટર ના પાડી દીધી હોય, ઘરના લોકો ખાલી સેવા જ કરતા હોય, માગો ત્યારે પાણી આપતા હોય, આ અંતકાળ છે? ના. અંતકાળનો અર્થ છે જે શ્વાસ અંદર જાય છે એમાં પણ પ્રભુને ભજો, જે શ્વાસ બહાર નીકળે છે એમાં પણ પ્રભુને ભજો. કેમ કે અંદર ગયેલો શ્વાસ તમે બહાર કાઢી શકશો કે નહીં એ પણ આપણને ખબર નથી, અને બહાર નીકળી ગયેલા શ્વાસ પછી નવો શ્વાસ તમે તમારા શરીરમાં ભરી શકશો કે નહીં એની આપણને ખબર નથી. એટલા માટે જે શ્વાસ ક્રિયા ચાલી રહી છે એમાં બધી જ શ્વાસોશ્વાસમાં પ્રભુને યાદ કરો. એટલે કહ્યું સાસો કી માલા મેં. ગાઓ ગાઓ, અમથા હિન્દી ગીતના ખિલન તો બહુ હારે ગાઓ છો. સાસો કી માલા મેં
સિમરું મેં સીતારામ.
સીતારામ, ચાહે તમે જે ભગવાન, જો નામ તો ગમે તે છે, નામ રૂપ ઝુંઝવા, અંતે તો હેમનું, અંતે તો સોનું જ છે. એક શેઠજીએ એના પત્નીને કીધું, સાંભળ્યું, તેજરીમાં થોડુંક સોનું આપને, મારે વીંટી બનાવડાવી છે. પત્ની કહ્યું કે તેજરીમાં હોનું છે જ નહીં. અરે શું નથી, હરખું જો જો એમાં હશે જ, દે ને મને. પત્ની કહ્યું છે જ નહીં, પણ એમાં ચાવી લાવ. પત્ની કીધું પણ તમે કોઈ દી હોનું લાવ્યા જ નથી તો ક્યાંથી હોય તેજોરીમાં? અરે પણ તું ચાવી દે ને. અને પછી આપણને ખબર હોય કે એમાં સોનાની નાની એવી ટુકડો કે લગડી કંઈ પડ્યું ન હોય, એટલે પછી આપણે ચાવી કઈ રીતે આપીએ તમને બધા બહેનોને ખબર છે. તમારી વાત માને નહીં અને પછી પાછું જે તમારે એનું કયું કરવું પડે, એટલે તમે કેમ એને ચાવી આપો એ તમને ખબર જ છે, એટલે એનો અનુભવ મારે કંઈ તમને કહેવાની જરૂર નથી. હસો છો કેમ તમે એ કહો પેલા. તો પત્ની આમ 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 અકળાઈને ચાવી આપી, લ્યો ચાવી. પેલો માણસ ચાવી લઈ અને તેજુરી ખોલી. પત્નીના ઘણા બધા ઘરેણાઓ અંદર પડેલા હતા, એમાંથી એક જૂની વીંટી, આમ એકદમ સેફ એનો બગડી ગયેલો, તૂટી ગયેલી એવી જૂની વીંટી કાઢી, આ રહ્યું હોનું. પત્ની કે આને હોનું કહેવાય, આ વીંટી છે. ઓલો કે હોનું છે, તો કે ના વીંટી છે, હું હોનું છે? આ શેમાંથી બની? તો કે હોનામાંથી. તો હોનું ન કહેવાય? ના, એને વીંટી કહેવાય. પતિ કહે છે પણ તું એને વીંટી નથી કહેતી, તું એને વીંટી કહે છો પણ આ છે હોનું જ. હવે તું એક વિચાર કર, હવે આને હમણાં આને આપણે ગાળી નાખીએ સોની પાસે જઈ અને પછી નાનો ટુકડો કરી નાખીએ તો કે હોનું છે. આ વીંટી છે, આને એક એક ગોળ રિંગ કરીને આમ નાકમાં પહેરાવું કરીએ તો એ નથ થઈ જાય, એને હોનું ન કહેવાય. એ છે હોનું જ, પણ તો એ કે નથ જ કહેવાય. પતિ એટલું જ સમજાયું કે જેવા જેવા ઘાટ ઘડે ને એવા એવા નામ પડે, નામ રૂપ ઝુંઝવા છે, અંતે તો હેમનું. તમે એને એમ ન કહી શકો કે આ હોનું નથી એમ. ભલે તમે વીંટીમાં એને રૂપાંતર કર્યું છે પણ છે તો સોનું જ. તો નામને લીધા કરજો વાલા ભક્તજનો, જે નામ આપણા માટે આવશ્યક છે, મરણને સુધારી દે એવો મહિમા છે ભગવાનના નામનો. મૃત્યુને મંગલ બનાવી દે એવો પરમાત્માના નામનો મહિમા છે. 7 દિવસ પરીક્ષિતે કથા સાંભળી અને 7મે દિવસે તક્ષક ડંખ દે એના પહેલા તો પ્રાણ નીકળી ગયો. ભગવાનના ધામમાં સ્વાગત થયું. જેણે બ્રાહ્મણનું અપમાન કર્યું હતું એનું ભગવાનના ધામમાં સ્વાગત થયું. કેમ? પ્રભુની કથા સાંભળી. નમે ભક્ત પ્રણશ્યતિ. ભગવાન ગીતાજીમાં બોલ્યા છે, આ સંસારમાં મને મારા દીકરાઓ, મારી પત્નીઓ, મારા સગા સંબંધીઓ, આ બધા કરતા વધારે કોઈ મને વાલું હોય તો મારો ભક્ત મને વધારે વાલો છે. ઉદ્ધવ, હું મારા ભક્તોને આધીન છું. અહમ ભક્ત પરાધીન. ભગવાન ભાગવતજીના નવમ સ્કંદમાં બોલ્યા છે, અહમ ભક્ત પરાધીન, હું સ્વતંત્ર નથી. અને પરમાત્માના ભક્તો ભગવાનને પોતાના કરીને રાખે છે, એનું કારણ એક જ છે, પોતે ભગવાનનું ભજન કરે છે, ઈશ્વરને બાંધી રાખે છે. અને તમને કદાચ મારી વાતમાં તમને ભરોસો ન હોય તો જાઓ જુનાગઢ નરસિંહ મહેતાને પૂછો, મારું ન માનો તો તમે નરસૈયાને પૂછો, મારું ન માનો તો તમે
તમે નરસૈયાને પૂછો,
કરતાલમાં કેવા બાંધી લીધા. કેવા કરતાલથી બાંધ્યા? કરતાલો વગાડે ઘરમાં બેસીને, અને બીજી બાજુ કરતાલ વગાડે વૈષ્ણવજનની હાટડીએ, અને એક બાજુ આખી જુનાગઢની નાગરી નાતને સોનાની થાળી વાટકામાં જમાડે ઠાકોરજી. કેમ? મહિમા શેનો હતો? નામનો મહિમા હતો. નામથી ભગવાન આપણા કાર્યો કરી રહ્યા છે. યાદ રાખજો વાલા ભક્તજનો. નરસૈયાએ નામ લીધું, પિતાજીનું શ્રાદ્ધ થયું, નરસૈયાએ ભગવાનનું નામ સ્મરણ કર્યું, દીકરીનું મામેરું પુરાયું, શામળિયાના લગ્ન કર્યા. કેમ? નામથી જ થયું બધું. તો પ્રભુના નામથી તમે આ સંસારમાંથી છૂટી જશો, અભયત્વને પ્રાપ્ત કરી જશો, મૃત્યુ નહીં આવે તમારું, મરણ નહીં થાય. હવે તમને પ્રશ્ન થાય, મરણ એટલે શું? આમાંથી શ્વાસ નીકળી જાય એ મરણ છે? ઘણા જીવતાય મરી ગયા હોય છે, ઘણા જીવતા હોય છતાં મરતા હોય છે. જે માણસને પોતાના જીવનમાં પોતાના કર્તવ્યનું ભાન નથી રહેતું, એ માણસ આ સંસારમાં શ્વાસ લેતો હોય તો એ મરેલો છે. જેને પોતાના કર્મનું જ ભાન નથી, મારું કર્તવ્ય શું છે એની ખબર નથી, એ જીવવા છતાં મરેલો છે. આપણે તો પથારીમાં પડ્યો હોય અને જરાય આમ આમ બોલી ન શકતો હોય તો આપણે કહીએ હજી જીવે છે. ખાલી શ્વાસોશ્વાસની ક્રિયા થાય જીવે છે? એ શ્વાસોશ્વાસની ક્રિયા તો ધમણ તો પેલા લોહારની કોઢમાંય ચાલે છે. ખાલી શ્વાસ ચાલે એ પર્યાપ્ત નથી, આપણું કર્તવ્ય સતત ચાલે એ પર્યાપ્ત છે. કર્તવ્યથી માણસ જીવતો રહેવો હોવો જોઈએ. જે માણસને કર્તવ્યનું ભાન નથી અને જીવનમાં જે પ્રમાદ કરે છે, આળસ કરે છે, એ પણ એક મરણ છે. આળસ એટલે જરૂરિયાત કરતાં વધારે આરામ કરવો એ આળસ છે, એ મૃત્યુ છે. તો હવે આ તો કેટલું લોકો મરતા હશે.
અમુક અમુક આખો દી હુતા જ રે, કઈ કામ ન હોય તો. તમે આજ શું કર્યું? બધા હુતા રહ્યા ને? જરૂર કરતા વધારે આરામ કરવો એ પણ મૃત્યુ છે આ સંસારમાં. બીજું, ગરીબીનું મૂળ છે આપણો પ્રમાદ. એક સૂત્ર લખી રાખજો તમારી જિંદગીમાં. ગરીબીમાં તમારો જન્મ થાય ને એમાં તમારો કશો જ વાંક નથી. ગરીબીમાં તમારો જન્મ થાય એમાં તમારો કશો જ દોષ નથી, પણ ગરીબીમાં તમારું મરણ થાય એમાં તમારા સિવાય બીજું કોઈ દોષી નથી. સમજાય છે મારી વાત? તમે ગરીબ ઘરમાં જન્મો ને એ તમારો દોષ નથી, પણ તમે મોટા થયા પછી પણ ગરીબમાં જો મરો તો તમારા સિવાય કોઈ દોષ નથી એમાં કોઈને, કારણ કે તમે કંઈ કર્યું જ નહીં. પ્રમાદમાં પડ્યા રહ્યા આપણે. ગરીબીનું મૂળ પણ આપણું પ્રમાદ, આપણી આળસ છે. ચાણક્ય ઋષિ કહે છે કે આળસુ માણસને આ સંસારનું ભૌતિક સુખ એ નથી મળતું અને મૃત્યુ પછી સદગતિ નથી મળતી. શું કામ એને? તો કે મર્યા પહેલા અહીંયા જે ઈચ્છાઓ હતી પૂરી થઈ નહીં. ઈચ્છાઓ પૂરી ન થાય એટલે સદગતિ મળે નહીં. અને સદગતિ ત્યારે મળે ઈચ્છાઓ પૂરી થાય. ઈચ્છાઓ પૂરી ત્યારે થાય જ્યારે તમે ભૌતિક સુખ મેળવ્યું હોય તો. સંપત્તિ ન મેળવી હોય, કશું મેળવ્યું જ ન હોય તો શું તમને સુખ મળવાનું હતું? જે માણસ પોતાના ધર્મની અંદર પોતાના કર્તવ્યમાં પ્રવૃત્ત નથી એ માણસની જિંદગીમાં ક્યારેય મોક્ષ ગતિ પ્રાપ્ત ન થાય. મોક્ષનો અર્થ એવો ન સમજતા કે મર્યા પછી મોક્ષ મળે. આપણને જો કથામાં તમે લોકોએ સાંભળ્યું છે ભાગવત કથા પિતૃના મોક્ષાર્થે હોય? કેટલા લોકોએ સાંભળ્યું છે? હાથ ઊંચો કરો જેને ખબર હોય કે પિતૃના મોક્ષાર્થે ભાગવત કથા હોય. સાંભળ્યું છે ને તમે? તો હવે તમે એવું વિચારો કે જે માણસ મરી ગયા છે એના મોક્ષ માટે તમે ભાગવતની કથા કરો અને એ મરી ગયેલો માણસ મોક્ષ પદને પામી જાય તો તમે તો જીવતા કથામાં બેઠા છો, તમને કેમ મોક્ષ ન મળે આ સંસારમાં? જો મરેલાની પાછળ કથા કરવામાં આવે ને જેને મોક્ષ મળતો હોય તો તમે જીવતા બેઠા છો કથામાં. અને તમને હું તો પ્રાર્થના કરું છું કે આવી જીવતા છો ને ત્યાં જ કથા સાંભળીને મોક્ષ મેળવવાનું ચાલુ કરી દો. મર્યા પછી કાંઈ નક્કી નહીં છોકરા કથા કરે ન કરે, કાંઈ ખબર નથી. મર્યા પછીની કાંઈ ખબર નથી છોકરાઓ આપણી પાછળ પિંડદાન કરશે કે નહીં. હવે તો એટલો બધો આધુનિક યુગ આવી ગયો છે, આપણા છોકરાઓ એમાં બધું માનતા બંધ થઈ ગયા છે. પેલા 12-12 દિવસ સુધી આપણે શોક પાળતા, 12મા દિવસે વિધિ કરતા, આજે હવે ત્રીજા દિવસે અને પાંચમા દિવસે વિધિ કરીને પૂરું કરી નાખે છે. તો વિચારવા જેવું છે કે 12મા દિવસેથી પાંચમા દિવસે આવ્યું છે તો કદાચ 5, 10, 15, 20, 25 વર્ષ પછી આ વિધિ બંધ થઈ જાય અને 25 વર્ષ પછી આપણે મરશું ને છોકરા વિધિ નહીં કરે તો ક્યાં જાઓ મોક્ષ મેળવવા? રાજુભાઈ, છોકરાઓ વિધિ નહીં કરે તો તો ક્યાં જશું? છોકરાઓ વિધિ કરે કે ન કરે એની અપેક્ષા છોડી દો, તમારી જાતે જ તમે વિધિ વિધાન કરીને પછી જાઓ. દીકરાઓ પિંડદાન ન કરે તો કાંઈ નહીં, તમે તમારી જાતે પિંડદાન કરો. હવે તમે જાતે પિંડદાન એટલે કાંઈ લોટના પિંડ કરી મૂકવાની વાત નથી. આ શરીર તમારું પિંડ છે, આ પિંડને ઠાકોરજીની સેવામાં સમર્પિત કરી દો, એના ચરણારવિંદમાં સમર્પિત કરી દો. પછી તમારે તમારા દીકરાઓ તમારી પાછળ સદગતિનું એ શ્રાદ્ધ કરે ન કરે અપેક્ષાઓ જ નહીં રહે. તમે પોતાની જાતે જ પિંડદાન કરીને જાઓ, પ્રભુને ગમે એવા કામ કરીને જાઓ. અને જો ભગવાનને ભજશો ને તો તમને મૃત્યુના ભય નહીં રહે કોઈ દિવસ. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. પદ્મપુરાણ અંતર્ગત ભગવાન ભાગવતજીનું મહાત્મ્ય કહે છે, કાલ વ્યાલ મુખગ્રાસ. આ કથાઓ શેમાંથી છોડાવે? મૃત્યુમાંથી? ના, મૃત્યુના ભયમાંથી છોડાવે. કારણ કે મરવું તો પડે જ. કૃષ્ણ ભગવાન ગીતાજીમાં બોલ્યા છે, જાત સહિત ધ્રુવ મૃત્યુ. આ સંસારમાં જે જન્મે છે એ મરે છે, એ પાક્કું છે. મરવાનું તો છે જ, આજ નહીં તો કાલે, કાલ નહીં તો પછીના દિવસે મરવું તો પડશે જ, એમાં હાલ છે નહીં તમારું. પરંતુ એ મરણનો ભય છૂટી જાય એના માટે ભગવાનની કથા. એટલે ભગવાન વ્યાસ બોલ્યા, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે. મૃત્યુના ત્રાસમાંથી છોડાવે એનું નામ છે ભગવાન નામ સ્મરણ, ભગવાનની કથા. મૃત્યુમાંથી નહીં છોડાવે, મરવું તો પડશે જ, આજ નહીં તો કાલ. કોના છોરુને કોના વાછરું, કોના માને બાપ, અંતેરે જાવું જીવને એકલું, માટે હેતે હરિનો રસ પીજીએ. પ્રભુનો રસ પીજો તમે તો મોક્ષ ગતિ મળે, એના માટેની આપણી યાત્રા છે. એટલા માટે આપણે સૌ કથામાં બેઠા છીએ. કેમ કરીને આપણો સ્વભાવ બદલે, આપણો સ્વભાવ સુધરે, એના માટેની આપણી આ યાત્રા છે.